टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital Gujarat. હું છું હિમ. પેટા ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને પેટા ચૂંટણીના પરિણામોનું પોસ્ટમોર્ટમ કરવાનું છે, કારણ કે કડી અને વિસાવદર, જેમાં કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની ભવ્ય જીત થઈ, જ્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને ગુજરાતની રાજનીતિના ગુજરાતના રાજકારણમાં એક નવો વળાંક આવ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એક્સપેક્ટેશન એવી હતી કે બંને સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ જામી શકે છે, પણ સ્થિતિ આખી બદલાઈ અને ગોપાલ ઇટાલિયાએ જીતીને કદાચ જનતાને નહીં પણ ભારતીય જનતા પાર્ટીને ચોંકાવી દીધી છે. એટલે જ આ મુદ્દે હવે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે સંવાદદાતા જયેશ જોડાયા છે ભારતીય જનતા પાર્ટીમાંથી, નિલેશ સોલંકી જોડાયા છે અને કોંગ્રેસના નેતા મુકેશભાઈ પંચાલ જોડાયા છે. આપ ત્રણેયનું સ્વાગત છે. સૌથી પહેલા આપણે જયેશ જોડે જઈએ. જયેશ, ચૂંટણીનું પરિણામ આવી ગયું અને જેમ મેં કહ્યું કે ગોપાલ ઇટાલિયા એ એક્સેપ્શનલ પરફોર્મન્સ આપ્યું છે, કારણ કે વિસાવદરની જે સીટ છે એમાં કિરીટ પટેલનું નામ ચર્ચાઈ રહ્યું હતું અને પરિણામ જે આવે એના પછી ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ચોંકી ગઈ છે. તમે આખી સ્થિતિનું વિશ્લેષણ કરી રહ્યા હતા, શું કહેશો પહેલા પરિણામને લઈને?
હેમ, જે પ્રકારના પરિણામો વિસાવદરમાં આવ્યા છે એ ચર્ચાનો વિષય એટલા માટે છે કારણ કે ત્યાં જે પ્રકારની રસાકસી હતી અને ત્યારબાદ જે પ્રકારની પેટર્ન આપણે પ્રચારની જોઈ તેને લઈને પણ એ વિશ્લેષણ અહીં આપણે કરી રહ્યા છીએ કે જે પ્રકારે ચૂંટણીની જાહેરાત થઈ પહેલાંથી જ ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત આપ દ્વારા કરી દેવામાં આવી ને તેઓ સતત એ વિસ્તાર, ગીર સોમનાથ જિલ્લાનો વિસ્તાર હોય કે અમરેલી સહિતનો આ વિસ્તાર છે, ત્યાં તેઓ સતત ફરી રહ્યા હતા. પ્રવીણ રામ હોય, ગોપાલ ઇટાલિયા હોય, તેમણે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે જે લડત ચલાવી હતી ને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત થઈ ને ગોપાલ ઇટાલિયા છેલ્લા 2 મહિનાથી ત્યાં પ્રચાર છે તે કરી રહ્યા હતા. એટલે લોકો સાથે તે સીધા કનેક્ટ છે તે થઈ રહ્યા હતા. લોકોની જે પ્રાથમિક જરૂરિયાતો છે તેને લઈને વાતચીત કરી રહ્યા હતા. ખેડૂતોને ખાતર નથી મળતું, લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડી રહ્યા છે, આ તમામ બાબતો છે જેને લઈને તેઓ લોકો સાથે વાતચીત કરતા હતા ને એટલામાં બીજેપી દ્વારા કિરીટ પટેલના નામની જાહેરાત કરવામાં આવી, જેનાથી લોકલ સ્તરે પણ છે એન્ટી ઇન્કમ્બન્સી જેવી સ્થિતિ જોવા મળી. એ લોકો અને કાર્યકર્તાઓ ખાસ એ વાત કરી રહ્યા હતા કે સીધી ઉપરથી ટિકિટ મેનેજ કરવામાં આવી છે અને ત્યારબાદ જે પ્રકારે નિવેદન આપવામાં આવ્યું કિરીટ પટેલ દ્વારા કે વિસાવદરને પેરિસ બનાવી દેવામાં આવશે, જેને વિપક્ષે એક હથિયાર તરીકે લીધું અને એ વાતો જણાવી કે જે પ્રકારની સ્થિતિ અત્યારે વિસાવદરમાં છે અને એવામાં કઈ રીતે પેરિસ બનાવવામાં આવશે. એટલે કિરીટ પટેલે એ વ્યાખ્યાના આધારે નિવેદન કર્યું હતું કે સારા રોડ રસ્તાઓ સહિતની તમામ સુવિધાઓ 800 દિવસમાં તેઓ આપશે, પરંતુ વિપક્ષે એને અલગ રીતે રજૂ કરી અને લોકોના જનમાનસમાં છે તે વાત ઉતારી કે આ મોટા વાયદાઓ કરવામાં આવી રહ્યા છે. સ્થિતિ જે પ્રકારની છે તેને લઈને કોંગ્રેસ પણ મેદાનમાં હતું અને આપ પણ મેદાનમાં હતું, પરંતુ જે રીતે ગોપાલ ઇટાલિયાનું એક પદ્ધતિ છે કે તે સામાન્ય લોકોની જેમ લાગે છે અને લોકો પાસે જઈ અને સીધા કનેક્ટ થાય છે. છેલ્લા 2 મહિનાથી તે સ્થાનિક પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવતા હતા, સાથે એક સ્પષ્ટ વક્તા છે, તેમની જે વાણી છે તે ક્યાંક લાગે એવી છે, તેમના શબ્દો છે તે ક્યાંક તળપદા હોઈ શકે, પરંતુ જે ખેડૂતો છે એને પોતાના જે મુદ્દાઓ હતા એ ખાતરના હોય, રોડ રસ્તાઓના હોય કે સરકારી કચેરીઓના ધક્કા ખાવાના હોય, તેમણે એ બાબત ઉપર તેઓ અડગ રહ્યા અને એ બાબત ઉપર તેમણે મતદાન કર્યું. તો સાથે ભાજપની જે અંદરો અંદરની કેટલાક નેતાઓની લડાઈ હતી, જેમ કે જવાહર ચાવડા જિંદાબાદના નારા ગોપાલ ઇટાલિયા સહિતના લોકો પરિણામ બાદ લગાવતા જોવા મળ્યા. તો બીજેપી છે તે ક્યાંક એ પોતાની પેટર્ન મુજબ લડી કે બૂથના માધ્યમથી તેઓ ચૂંટણી જીતી જશે તે મેનેજમેન્ટથી લડી, પરંતુ જે નારાજ નેતાઓ હતા તેમને મનાવવા માટે કોઈ પ્રયાસ ન કરવામાં આવ્યો. જવાહર ચાવડા નારાજ હતા તો તેમને મનાવવા માટે ભાજપના જે પ્રદેશનું નેતૃત્વ છે તેમના દ્વારા કોઈ કવાયત ન કરવામાં આવી અને કિરીટ પટેલ અને જે મંત્રીમંડળ છે તેઓ પ્રચાર પ્રસારમાં રહ્યા, પરંતુ ક્યાંક આ નબળાઈ ભાજપની પ્રથમ વખત જ છતી થઈ છે. સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં ભાજપને હાર નથી મળતી, કારણ કે છેલ્લા 30 વર્ષથી તેઓ શાસનમાં છે, પરંતુ અહીં ક્યાંક ગણિત છે તે થોડું કાચું કપાયું છે. એમ.
બિલકુલ, હવે મુકેશભાઈ જોડે જઈએ. મુકેશભાઈ, એક જ દિવસમાં ઘણા બધા ઝટકા મળી ગયા, કડી પણ હાર્યા, વિસાવદર પણ હાર્યા અને હવે તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે પણ હવે પૂર્વ પ્રદેશ પ્રમુખ થઈ ગયા, એમણે પણ રાજીનામું આપી દીધું છે. ક્યાં ચૂક રહી ગઈ કોંગ્રેસથી?
જો સૌથી પહેલા તો આ એક જેને કે ફ્રેશ news છે, તમે જે કીધા કે અમારા પાર્ટી પ્રેસિડેન્ટ માનનીય શક્તિસિંહજી ગોહિલે રાજીનામું, તમે એની એક વાત કરી લઉં એક મિનિટ માટે કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી છે કે જેની અંદર કેટલાય કૌભાંડો, કેટલાય અસલી નકલીના દાવાઓ થઈ ગયા, પણ તમે જોયું ક્યાંય કોઈ એક કોર્પોરેટરે રાજીનામું આપ્યું એવું ક્યાંય જોયું છે? જ્યારે કોંગ્રેસની અંદર એક નાની દુર્ઘટના કે કોઈ એક્સિડન્ટ થાય ને તો રાજીનામું આપે. આજે અમારા પ્રદેશ પ્રમુખે રાજીનામું આપ્યું આ બે સીટો ઉપર. આપણે એ સીટોની વાત કરીએ તો જ્યાં સુધી ગોપાલ, અરે વિસાવદરની સીટની વાત છે તો વિસાવદરની અંદર
એટલે મુકેશભાઈ, મારો સવાલ એ જ હતો કે છેલ્લા, બિલકુલ મુકેશભાઈ, એક સવાલ એ હતો કે છેલ્લા ઘણા સમયથી પ્રદેશ પ્રમુખોને દુર્ભાગ્યવશ રાજીનામું આલવું પડે છે, એ ક્યાં ચૂક રહી જાય છે?
એટલે હું એ જ વાત કરી રહ્યો છું હવે કે પ્રદેશ પ્રમુખે રાજીનામું આપ્યું એનું કારણ કે જે રીતે વિસાવદરમાં ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા, જે નીતિનભાઈ રાણપરિયા, એ ખૂબ જ જમીનથી જોડાયેલા કાર્યકર્તા હતા અને છે, અને હજી પણ એ ત્યાં કામ કરતા રહેશે. અને જે રીતે ગોપાલ ઇટાલિયા આયાતી ઉમેદવાર હતા, ભલે 2 મહિનાથી પ્રચારમાં હતા, that is different thing. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ કૌભાંડકારી માણસ હતા, જેમના કૌભાંડો ઉજાગર થયા હતા, પણ ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતની કે દેશની રાજનીતિ એવી છે કે જો જીતા વો સિકંદર. એટલે હવે એ ગોપાલ ઇટાલિયા જીત્યા છે, પણ ગોપાલ ઇટાલિયાના મુદ્દામાં મારે એવું કહેવું છે કે 100% ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં ભારતીય જનતા પાર્ટીનો હાથ છે, એવું મારું ચોખ્ખું કહેવું. એટલા માટે કે ગોપાલ ઇટાલિયા જીતે અને આમ આદમી પાર્ટી થોડી સક્રિય થાય, કારણ કે ગઈ વખતથી અત્યાર સુધીમાં આમ આદમી પાર્ટી લગભગ એટલી સક્રિય નહોતી. એટલે હું 2027માં ભારતીય જનતા પાર્ટીને સખત રીતે મદદ કરે, બધે જ ઉમેદવાર ઉભા રાખે અને કોંગ્રેસને હાર થાય અને ભારતીય જનતા પાર્ટી જે એન્ટી ઇન્કમ્બન્સીના ભોગમાં 2027માં સરકાર નથી આવવાની, એની ફરીથી પાછી સત્તામાં આવે એના પ્રયોજનની આ તૈયારી દેખાય છે. અને કડીની વાત કરીએ તો કડીમાં તો હું 10 દિવસ ત્યાં સાથે હતો. ત્યાં 100% રમેશભાઈ ચાવડા જે પૂર્વ ધારાસભ્ય, એમણે એટલી બધી ત્યાં મહેનત કરી છે, કરતા રહ્યા છે, વર્ષોથી એમનું રાજકારણ છે ત્યાં. અને ઠાકોર સમાજે પણ લીધું હતું જે રીતે એ લોકો ભ્રષ્ટાચારનો ભોગ બનતા હતા અને જે વિસ્તારની ભૂગોળની આખી વાત અમે ગામડે ગામડે જઈને કરતા હતા, એની અંદર 100% રમેશભાઈને જીતાડવાના કેટલાય ગામોએ વચન આપ્યું.
બિલકુલ
પણ એમાં જે આ હાર થઈ છે એ એક બહુ સરપ્રાઈઝ રિઝલ્ટ છે અને નો ડાઉટ વિસાવદરનું પણ સરપ્રાઈઝ રિઝલ્ટ છે. એમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓની, અમારી પોતાની અને કાર્યકર્તાઓની ક્યાંક ને ક્યાંક ચૂક હોય એવું મને 100% લાગે છે અને કોંગ્રેસ પક્ષે મનોમંથન કરવું જોઈએ એવું હું આખા દિવસમાં બોલ્યો છું.
બિલકુલ બિલકુલ મુકેશભાઈ,
પણ માનનીય પ્રમુખશ્રીએ રાજીનામું આપ્યું, it is part of મનોમંથન, અને મનોમંથનના ભાગરૂપે આવનારા દિવસોમાં દરેક કાર્યકર્તાઓ કંઈક મનોમંથન કરી અને આગળ વધશે એવું મારું ચોક્કસ કહેવું છે.
બિલકુલ આપણે બિલકુલ તમે જે આરોપ લગાવ્યો કે ભાઈ વિસાવદરમાં જે આપ જીતી છે ભાજપના કારણે જીતી છે, આપણે નિલેશભાઈ જોડથી જવાબ પણ લઈ લઈએ, પણ સૌથી પહેલા હું એમને કડી માટે અભિનંદન પાઠવું છું. નિલેશભાઈ, કડી માટે અભિનંદન, પણ વિસાવદરમાં શું થઈ ગયું? કારણ કે તમામ દિગ્ગજ નેતાઓ ત્યાં તો પહોંચ્યા હતા અને ચૂંટણી પ્રચાર કર્યો હતો, આ શું થઈ ગયું?
હેમભાઈ, ન્યૂઝ કેપિટલના પ્રેક્ષક મિત્રોને નમસ્કાર છે. ખૂબ ખૂબ અભિનંદન હું પણ પાઠવું છું કે કડીના જે ત્યાંના જનતાએ જે રીતે અવિરતપણે સૌથી વધારે અત્યાર સુધીનો ઇતિહાસ સૌથી વધારે એક આરક્ષિત સીટને ત્યાં ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાને જીતાડ્યા, તે માટે ખૂબ ખૂબ અભિનંદન એમને પાઠવું છું. હું ત્યાં મીડિયા ઇન્ચાર્જ પણ હતો એટલે મને ખ્યાલ છે કે ત્યાં જીતવાની સીટ હતી, છતાંય ત્યાંના ડેપ્યુટી પૂર્વ સીએમ થી માંડીને ત્યાંના રાજ્યસભા, લોકસભા બધા જ સાંસદો, ધારાસભ્ય, મંત્રીશ્રીઓએ પ્રભારી જે જવાબદારી આપી એ ખભે ખભા મેળવીને નાના કાર્યકર્તાના સમાન જે રીતે ત્યાં જીત મેળવી છે તે માટે ખૂબ ખૂબ અભિનંદન છે. વિસાવદરની વાત કરીએ તો વિસાવદર ડેફિનેટલી આખા ગુજરાતનો એક સ્પોટ બની ગયું છે કે કોઈ ત્રીજી પાર્ટીનો ઉમેદવાર કોઈ જીતે કઈ રીતે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીમાં અમારા પાટીલ સાહેબે જે રીતે એમના નેતૃત્વમાં 156 સીટ જે ઐતિહાસિક 2022માં અમે જીત્યા હતા, ત્યારે કઈ સીટો હાર્યા હતા, કારણ કે એમનું લક્ષ્ય એનાથી પણ મોટું હતું, તો કઈ સીટો હાર્યા હતા એના બીજા જ દિવસથી અમને એક લેસન આપવામાં આવ્યું કે ભાઈ તમે અહીંયા માઇક્રો પ્લાનિંગ કરો કે કેમ ઓછી સીટો આવી. તો આ સીટ જે રીતે હાર્યા છે, કડી અમે જીતતા હતા છતાંય અમે એ જ મહેનતથી, એ જ લગનથી અને એ જ આક્રોશથી અમે લડ્યા અને ફરીથી ત્યાં જીત્યા. વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં 2012થી ભારતીય જનતા પાર્ટીનો ત્યાં ધારાસભ્ય નથી, સાચી વાત છે, પણ ત્યાં તાલુકા છે, જિલ્લા છે અને સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે. હવે ત્યાંના જે ઉમેદવાર હતા કિરીટભાઈ પટેલ, એ રાજ્યની પાર્લામેન્ટરીએ ચયન કર્યું, કેન્દ્રની પાર્લામેન્ટરીએ એમનું નામ ચયન કર્યું અને પૂર્વ જિલ્લા પ્રમુખ રહેલા છે. એટલે વિસાવદરના જનતા સાથે એ સંપર્કમાં હતા, સવાર સાંજ એ પણ ત્યાંના રાઉન્ડમાં લેતા હતા. પણ મેં આપને કહ્યું કે હાર હાર હોય છે, જીત જીત હોય છે. કઈ રીતે? હવે અમારા મિત્ર મુકેશભાઈ પંચાલ જે કોંગ્રેસના પ્રવક્તા છે, હવે એમને હારનું ઠીકડું ભાજપ ઉપર છોડ્યું. હવે તમે વિચારો, શક્તિસિંહ ગોહિલ ખૂબ જ સારા નેતા છે, પણ એમની શક્તિ ત્યાં ચાલી નહીં. એ 5000 વોટ એટલે તમે સમજો કે 100 વર્ષ જૂની પાર્ટી કેમ ગોપાલ ઇટાલિયાને 17,000 વોટ વધારે મળ્યા? કારણ કે કોંગ્રેસના વોટ ત્યાં પોલરાઇઝ થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીનો તમે આંકડો જુઓ તો 40-45 હજાર, તમારી જોડે સાચો આંકડો ના હોય કદાચ, પણ તમે કરેક્શન કરજો, કેટલા વોટ મળ્યા છે અને 17,000 લીડ. અમે કદાચ ફરીથી અમારું ત્યાં સંગઠનાત્મક રીતે અમારા શીર્ષ નેતૃત્વ જોશે કઈ રીતનું ત્યાં લૂપહોલ્સ રહ્યા છે, ત્યાંના સંગઠનાત્મકમાં ક્યાં પ્રોબ્લેમ થયો છે, કયા બૂથમાં અમે માઇક્રો પ્લાનિંગ કરવામાં કાચા પડ્યા છે, એ અમે આગામી દિવસોમાં એ આમાં અગ્રેસિવ થઈશું. પણ જ્યારે કોંગ્રેસ જેવી કે કડી તો હાર્યા જ છે, કડી તો 1990 થી એમના હાથમાંથી છે જ નહીં, છતાંય આજે વિસાવદરનું હારનું ઠીકડું આજે ભાજપ ઉપર ફોડે છે.
નિલેશભાઈ,
તો ઠીક છે, હવે એમને બહાના બનાવવાનું, પણ એમના શક્તિસિંહ ગોહિલ ખરેખર એ સારા નેતા છે, એમને સ્વેચ્છાઇક રીતે રાજીનામું આપ્યું. પણ જો 5000 માત્ર વોટ લાવતા હોય તો તમારે વિચારવા જેવું છે કે તમારા વોટ ત્યાં પોલરાઇઝ થયા છે, ત્યાં ડાયવર્ટ થયા છે, તો એના લીધે એક આજકાલની આવેલી પાર્ટીનો ત્યાં ઉમેદવાર જીત્યો છે. અને અમે તો જે રીતે કોંગ્રેસ ઉઘાડી પડી ગઈ છે કે એમણે કહ્યું હતું કે ભાઈ ત્યાંના ઇલેક્શન કમિશન બાયસ છે, ત્યાં ગવર્મેન્ટ મશીનરી ચલાવે છે, ત્યાં આ આક્ષેપ છે, પેલા આક્ષેપ છે, એ બધા જ આક્ષેપ એમના ખોટા પડ્યા.
જી
કારણ કે જો અમે નકારાત્મક રાજનીતિ કરતા હોત તો અમે 2012થી ના બેસી રહ્યા હોત, અમારા ધારાસભ્ય આવી ગયા હોત. પણ અમારા નરેન્દ્રભાઈનો અભિગમ છે કે લોકશાહીની ઢબે જે પણ રિઝલ્ટ આવે છે એને અમે એક્સેપ્ટ કરીએ છીએ, જે પણ રિઝલ્ટ આવે છે એને અમે એમને અભિનંદન પાઠવીએ છીએ. અને બીજા જ દિવસથી આવતીકાલથી અમે ક્યાં હાર્યા છીએ, શું છે અમારું ત્યાં સંગઠનાત્મક રીતે જે પણ છે પાર્ટીની અંદરોની જે ત્રુટિ છે એ પણ અમે સોલ્વ કરીશું. એટલે અમે ક્યાંય કોઈ જગ્યાએ કોઈ આક્ષેપ નથી કરતા, કોઈ બહાના નથી બનાવતા.
બિલકુલ
જી એમ.
બિલકુલ નિલેશભાઈ, જયેશ જોડે ફરી એકવાર જે જયેશ, વિસાવદર, કારણ કે કડીનું તો ક્લિયર રિઝલ્ટ છે, ખાસા બધા લીડથી જે બીજેપીના ઉમેદવાર જીત્યા છે. વિસાવદર પર્ટિક્યુલર એવી જગ્યા છે જ્યાં ક્યાંક ને ક્યાંક બીજેપીમાં પણ આંતરિક ખટરાગ ચાલતો હોય એવી વિગતો આપણને મળતી રહે છે. શું આ એક કારણ હોઈ શકે?
જે પ્રકારે હાર જીતનું માર્જિન રહ્યું છે ને એવામાં એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે ઉમેદવાર પસંદ કરવામાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એ થાપ ખાઈ ગઈ અને જેટલા પણ બીજેપીના લોકો પણ ત્યાં પ્રચાર કરવા માટે ગયા છે તે પણ કાલ સુધી એ શ્યોરિટી સાથે નહોતા કહી રહ્યા કે અમારી જે સીટ છે તે કન્ફર્મ છે અથવા અમારા પક્ષના ઉમેદવાર છે તે જીતશે. જે પ્રકારની લોકોને અત્યાર સુધીની વાતો આપણે સાંભળી ત્યારે આ જે મતદાન બાદ પરિણામ આવ્યું છે એના ઉપરથી આપણે એક વાત એ કહી શકીએ કે લોકો છે, જે મતદાતાઓ છે તેનો રોષ ભાજપ સામે એટલી હદે પણ નહોતો કે તે ગોપાલ ઇટાલિયાને પસંદ કરે, પરંતુ ચોક્કસથી કિરીટ પટેલ સામે એટલો રોષ હતો કે તેઓ ગોપાલ ઇટાલિયાને છે તે પસંદ કરે. એ વાત અહીં ઉપસીને સામે આવી રહી છે, કારણ કે જે પ્રકારે કિરીટ પટેલની છાપ હતી, તેમનું જે પ્રકારનો એટીટ્યૂડ સામાન્ય લોકો માટે હતો ને જે લોકો વાતો કરતા કે જે પ્રકારનો એટીટ્યૂડ તેમનામાં છે, સાથે જે પ્રકારે આક્ષેપો તેમની સામે અત્યાર સુધી થયા છે તે સાબિત નથી થયા એનો ડાઉટ બીજી વાત છે, પરંતુ વિપક્ષ એ વાત છે તે લોકો સુધી લઈ જવામાં સફળ રહ્યું કે કિરીટ પટેલની જે છાપ છે તે એક કૌભાંડી નેતા તરીકેની રહી છે. જે પ્રકારે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપો કર્યા કે પછી કોંગ્રેસના નેતાઓએ જે આક્ષેપ કર્યા કે સહકારી મંડળીઓમાં જે પ્રકારે કિરીટ પટેલનું વર્તન રહ્યું, જે પ્રકારના આક્ષેપો તેમની સામે થયા, સાથે તેઓ જૂનાગઢના રહેવાસી છે, તેમ છતાં પણ તેઓ વિસાવદરથી ચૂંટણી લડ્યા અને સામેના જે ગોપાલ ઇટાલિયા છે તેમને આયાતી ઉમેદવાર કહેવામાં આવ્યા. તેની સાથે સાથે જે અન્ય લોકોને સાથે લઈને ચાલવાની વાત હતી તેમાં ક્યાંક કિરીટ પટેલ પાસ ન થયા. જેમ કે એક વાત એ પણ આવી રહી છે કે હર્ષદ રીબડિયા જે કાર્યક્રમો હતા તેમાં તો સાથે જોવા મળતા હતા, પરંતુ બેક સાઈડમાં એટલી મહેનત તેમણે ન કરી. જો કિરીટ પટેલની સ્થાને હર્ષદ રીબડિયાને ક્યાંક ટિકિટ આપવામાં આવી હોત તો પણ આ જે પરિણામ છે તેમાં કેટલોય ફેરફાર છે તે જોવા મળતો હોત.
એક ક્વેશ્ચન એડ કરું કે હવે હર્ષદ રીબડિયાનું અને કિરીટ પટેલનું શું?
તો જવાહરભાઈ ચાવડાનું શું એ પણ પ્રશ્ન થવો જોઈએ. એટલે હવે પક્ષ આ સમગ્ર મામલે કઈ રીતે કામગીરી કરશે, કારણ કે મનોમંથન તો થશે. અને ભાજપમાં એક એવી પદ્ધતિ રહી છે કે જ્યારે પણ કોઈ કાર્યકર્તા કે નેતા વિરુદ્ધ ફરિયાદ આવતી હોય છે તો એ સામાન્ય રીતે તાત્કાલિક એના ઉપર અસર નથી જોવા મળતી, પરંતુ એના દૂરોગામી જ્યારે નિર્ણયો થતા હોય છે, એટલે કે આ ચૂંટણી પતી ત્યારે હવે આગામી 4-5 મહિનામાં કેટલાક નિર્ણયો એવા થશે જેના ઉપરથી આપણને એ ખ્યાલ આવશે કે વિસાવદરમાં કોણે પાછળથી છે તે કામગીરી કરી હતી અને એ નિર્ણયોમાં આ જોવા મળશે. સીધી રીતે ભાજપ ક્યારેય પણ પોતાના કાર્યકર્તા છે તેનો એ રોલ સ્પષ્ટ નથી કરતું અને જ્યારે પણ એના નિર્ણયો થતા હોય છે ત્યારબાદ એ વિશ્લેષણો આપણે પત્રકાર તરીકે કરતા હોઈએ છીએ કે આ કારણે હવે જવાહરભાઈને હટાવી દેવામાં આવ્યા અથવા તો હર્ષદ રીબડિયાને હટાવી દેવામાં આવ્યા, પરંતુ ભૂપત ભાયાણીથી લઈ હર્ષદ રીબડિયા અને કિરીટ પટેલ આ ત્રણ નામો ચર્ચામાં ચાલતા હતા, પરંતુ હવે ભૂપત ભાયાણીનો પણ રોલ કયા પ્રકારનો રહેશે એ પણ જોવું રહ્યું. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જે મતદારોએ મત ગોપાલ ઇટાલિયાને આપ્યા છે તેનું પ્રમુખ કારણ એ છે કે બીજેપી ઉમેદવાર ઉતારવામાં ક્યાંક થાપ ખાઈ ગઈ, કારણ કે જે સર્વે થયા હતા, જ્યારે પણ ટિકિટ આપવાની હોય છે ત્યારે બીજેપીની એ પદ્ધતિ રહી છે કે તેઓ સર્વે કરાવતા હોય છે, અનેક સર્વે થતા હોય છે અને ત્યારબાદ જે પ્રકારે પ્રજાનો જે રોષ હોય છે અથવા તો માહોલ હોય છે તેના આધારે પસંદગી કરતી હોય છે. પરંતુ સર્વે બાદ પણ કિરીટ પટેલને છે તે ટિકિટ આપવામાં આવીને એમાં અંદરો અંદરનું કેટલાક વિખવાદો રહ્યા અને સાથે જે નારાજ નેતાઓ હતા ત્યાં ડેમેજ કંટ્રોલ કરવા માટે કોઈ સિનિયર નેતાઓ છે તેમને કામે ન લગાડવામાં આવ્યા. આ પરિબળો છે કે જે ક્યાંક ભાજપ માટે હારનું કારણ પણ સામે.
બિલકુલ. નિલેશભાઈ, શું માનો છો કે આ વખતે વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક ઉમેદવારની પસંદગીમાં ભૂલ થઈ છે, કાં તો પછી ઉમેદવારની પસંદગી સાચી હશે પણ ઉમેદવાર બન્યા પછી એમણે જે નિવેદનો આપ્યા છે, જેમ કે આપણે વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા બનાવી દઈશું, પછી હું ધારાસભ્ય બનીશ તો જયેશભાઈ શપથ લેશે, એવા ઘણા બધા એમણે નિવેદનો આપ્યા છે, ક્યાંક ને ક્યાંક એ ચૂક રહી ગઈ?
ભારતીય જનતા પાર્ટીનું જે ટિકિટનું ગઠન કરવાનું હોય, કોની ટિકિટ આપી એ અમારી રાજ્યની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે અને પછી બધા જ નામો દિલ્હીની પાર્લામેન્ટરી બોર્ડમાં જાય છે અને પછી ત્યાંથી એ નક્કી થાય છે. અને જે રીતે રાજકારણમાં સ્વાભાવિક રીતે આપણને ખ્યાલ છે કે કદાચ કોઈ જગ્યાએ કોઈ નેતા બોલવામાં થોડું આગળ વધી જતા હોય, ક્યાંય કોઈ જગ્યાએ સ્લીપ ઓફ ટંગ થતું હોય, પણ એનો આશય એવું ના હોય, એમને જે કયો હોય એના ઘણા બધા એવા આધારો નીકળે છે, એવા એવા કેટલા મિનિંગ નીકળે છે. પણ ડેફિનેટલી કે જે પેરિસ વાળી જે વાત કરી છે એ શક્ય નથી કે એવું એમને કોઈ એવો ડાયલોગ બોલી દીધો હશે, પણ એમને જે મિનિંગ કયો હશે એ મિનિંગ કદાચ એ સ્પષ્ટપણે આગળ વધ્યો નહીં. પણ છતાં હું માનું છું કે એવા એક બે ડાયલોગથી એવું સૂચન નથી થતું ક્યાંય કોઈ જગ્યાએ કે આ જ પોઈન્ટથી હાર્યા હોય. ત્યાં ઘણા બધા એવા પોઈન્ટ્સ હોય, ઘણા બધા ફેક્ટ્સ હશે કે કોઈ જગ્યાએ અમારી જે સરકારની યોજનાઓ છે, ત્યાંના અમારા જે સંગઠન છે એ કદાચ બની શકે કે નીચે સુધી ઉતારી નહીં શક્યા હોય, બૂથ પ્રમુખના જે લેવલો છે, જે બૂથ સમિતિ છે ત્યાં સુધી અમારો કદાચ પ્રચાર નહીં પહોંચ્યો હોય, કે હજી આની પર થોડો સમય બહુ વહેલા રહેશે કે કયા કયા પોઈન્ટથી અમે હાર્યા છીએ. તો એના માટે આગામી દિવસોમાં, અને જે રીતે જયેશભાઈ કીધું વાત સાચી છે કે અમારા ત્યાં કદાચ કોઈક નેતાની કમ્પ્લેન આવે છે તો અમારા ત્યાં એક શિસ્ત સમિતિ છે, એ શિસ્ત સમિતિમાં થોડા સમય પછી એ સુચારુ રૂપે જે તે નામ આવે, કદાચ કોઈ નેતાએ પાર્ટી વિરોધી ગતિવિધિ કરી છે તો એમાં પણ એક્શન લેવામાં આવે છે, પણ એ પાર્ટીની અંદરૂની વિષય છે. પણ ડેફિનેટલી અમે હાર્યા છીએ તો અમે હાર પણ સ્વીકાર કરીએ છીએ. અને જે રીતે આજે એક સીટ હારવાથી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કોઈ ફરક નથી પડતો, પણ તમે જુઓ કે અમે કડીમાં જીતતા હતા છતાંય એ જ લેવલે, એ જ આક્રોશથી, એ જ મહેનતથી ત્યાં લડ્યા અને ત્યાં જીત્યા. એ જ રીતે વિસાવદર પણ અમે જીતવાના આશયથી, આજે આવતીકાલ સુધી કોઈને ખબર નથી કે ભાઈ રિઝલ્ટ શું આવશે, પણ છતાંય અમે જે રિઝલ્ટ આવ્યું છે એને એક્સેપ્ટ કરીએ છીએ. ને અમારા જે લૂપ હોલ્સ છે, જ્યાં બૂથમાં માઇનસ થયા છે, ક્યાં કઈ જગ્યાએ વોટ કોના ગયા છે, એનું આખું માઇક્રો પ્લાનિંગથી બારીકીથી આનું તથ્ય ચેક કરવામાં આવશે. અને આગામી દિવસોમાં જે પણ ઇલેક્શન આવશે એ જે અત્યારના જે માઇનસ પોઈન્ટ છે એને દૂર કરીને આગળના કાર્યક્રમમાં અમે એને જોડીશું.
બિલકુલ બિલકુલ.
જી.
મુકેશભાઈ, કડીના ઉમેદવાર તો મજબૂત હતા, કારણ કે અગાઉ એકવાર ધારાસભ્ય રહી ચૂક્યા છે અને કાંટાની ટક્કર જેવું જ્યારે ઉમેદવારની જાહેરાત થઈ ત્યારે કડીમાં એવું કહેવાતું હતું કે કાંટાની ટક્કર થશે, પણ આ તો એકતરફી મુકેશભાઈ ચૂંટણી થઈ ગઈ. વિસાવદરની વાત આપણે રહેવા દઈએ, જેમ તમે કહ્યું કે નીતિન રાણપરિયા સારા વ્યક્તિ છે, પણ કડીમાં જે ઉમેદવાર એ બી સારા જ વ્યક્તિ છે, પણ જે રીતે ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા અને એવું કહેવાયું, કારણ કે ધારાસભ્ય રહી ચૂક્યા છે, પૂર્વ ધારાસભ્ય છે, એવું લાગતું હતું કે કડીમાં ટક્કર થશે, ત્યાં પણ કંઈ ના થયું.
મને એવું લાગે છે કે તમે કડીનું મતદાન જો રિઝલ્ટ જોયું નથી. 50,000 થી વધારે મત મળ્યા છે રમેશભાઈ ચાવડાને.
નહીં, પણ જે ગેપ છે મુકેશભાઈ, જે ગેપ છે ને, જે ગેપ એ ઘણો મોટો છે, 38-40 હજારનો ગેપ છે, એ ગેપના નાનો ના કહી શકાય.
હાર થઈ છે એ વાત સાચી છે તમારી. એ હું 100% સાચી વાત છે.
તમે 10 દિવસ ત્યાં હતા મુકેશભાઈ.
એના માટે મનોમંથનની વાત કરીને એટલે જ માન્ય શક્તિસિંહજીએ રાજીનામું, ન કે ગેપ ઓછો હોત કે નાનો ગેપ હોત તો એમને બહુ સવાલ નથી આવતો, એમને પણ પોતાને આઘાત લાગ્યો, બરાબર છે.
જી જી
પણ મારું હવે બે વસ્તુ કહેવી છે. હવે ભારતીય જનતા પાર્ટી શું કરશે?
જી
એક તો શું કરશે અને શું કરશે, પ્રશ્નાર્થ વગરનો અને પ્રશ્નાર્થ વાળા બે સવાલ. એક તો જે કિરીટભાઈ પટેલે 800 કરોડ રૂપિયા વાપરી છે એવું કહ્યું હતું આ વિસ્તારની અંદર, તો હવે ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે, લોકશાહીનું દર્શન કરાવવા માટે ભલે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા હોય, પણ ત્યાં વિસાવદરની જનતાને જે વચન આપ્યા છે, જો ખરેખર લોકશાહીમાં માનતા હોય અને જો એમ કહેતા હોય કે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી અમે કામ કરીએ છીએ, તો એ 800 કરોડ ખર્ચીને વિસાવદરને નંદનવન બનાવે. બીજી વાત, હવે એ ભૂપતભાઈ ભાયાણી, હર્ષદભાઈ રીબડિયા આ બધાને તોડીને લઈ ગયા છે, એટલે જો ભારતીય જનતા પાર્ટી ગોપાલભાઈ ઇટાલિયાને તોડી અને પાછા ભાજપમાં ના લઈ જાય, આ પણ એક શક્યતા નકારી શકાય નહીં. કારણ કે ભારતીય જનતા પાર્ટીને તોડ જોડ સિવાય વિકાસ જે છે ને એ આવડતો નથી. વિકાસ એક નિરંતર પ્રક્રિયા છે જે થઈ રહી છે. હા, કોઈ ખુરશી ઉપર બેઠું હોય ને કદાચ એની અક્કલ હોશિયારીથી થોડું સારું વધારે થાય, બાકી વિકાસ રાજ્યપાલ આવી જાય ને રાષ્ટ્રપતિ શાસન હોય ને ગુજરાતમાં, તો એ નિરંતર પ્રક્રિયા છે, એ થતું જ જાય છે. એટલે વિકાસનો જો વાત કરતા હોય તો હું માનું છું કે ગાંધીનગરમાં ભૂપેન્દ્રભાઈ અને દિલ્હીમાં નરેન્દ્રભાઈ હાથ આમ કરે ને જીતી જવા જોઈએ, જો ગુજરાતનો વિકાસને વિસાવદરનો કોઈ કડીલો એવો કરી નાખ્યો હોય તો. એટલે એવું કઈ છે નહીં, આ ગુબ્બારો ફૂટવાની તૈયારીમાં છે, પણ ધીરે ધીરે રિઝલ્ટ આવશે. પણ કોંગ્રેસે મનોમંથન કરવાની જરૂર છે એ હું બે કાન પકડીને કબૂલ કરું.
બિલકુલ. આ શક્તિસિંહે પણ જે રાજીનામું આપ્યું એ સરાહનીય, કારણ કે બહુ ઓછા એવા.
એમાં જરાય ખોટું નથી, આપણે કબૂલ કરવું એમાં ક્યાંય આપણે ભારતીય જનતા પાર્ટી જેવું નથી.
બિલકુલ
આટલી બધી ઓનર હતો, આટલા બધા કૌભાંડ, આટલું બધું અસલી નકલી, પેલા ભાઈ ખાવડ આખે આખા રોડ ખાઈ ગયા તો એક જણનું રાજીનામું નથી. તમે વિચાર તો કરો.
બિલકુલ. હવે આનો જવાબ આપણે નિલેશભાઈ જોડથી લઈ લઈએ. નિલેશભાઈ, જો મુકેશભાઈ કહી રહ્યા છે કે તોડજોડ સિવાય કંઈ આવડતું છે નહીં બીજેપીને, એવું કહે છે કે 2027ની ચૂંટણી આવે પહેલાં કદાચ ઇટાલિયા પણ ભાજપમાં જોડાઈ જાય, આવા આરોપો લગાવી રહ્યા છે.
હા, 100%.
મને એવું લાગે છે કે શક્તિસિંહની જે શક્તિ હોય એ ઓછી નહીં, પણ સમગ્ર પાર્ટીની શક્તિ ઓછી થઈ, કારણ કે એમને 800 દિવસમાં કિરીટભાઈ એવું કહ્યું હતું કે 800 દિવસમાં હું આવીશ તો અમારા જે અધૂરા કામો છે, જે વિકાસના કામો અટકી પડેલા હોય જૂના ધારાસભ્યમાં, એ કામ પૂરા કરવાના. 800 કરોડ ક્યાંથી લાયા હવે મુકેશભાઈ જાણે, એમને એ વિષય લાયા છે. પણ હું આપને કહું છું કે આગામી દિવસોમાં ફરીથી અમારા ત્યાંના ધારાસભ્ય ફરી ચૂંટાય, 27માં કદાચ ફરીથી જનમેદ મળે એવા ખૂબ પ્રયાસો કરીશું. રાજીનામું એના આપવાની જરૂર પડે કે જે ફેલ થયું હોય, જેને 5000ની આસપાસ વોટ મળ્યા હોય, જેને 2 સીટમાંથી એક સીટ ના મળી હોય, એ રાજીનામું આપે.
બચુભાઈ ખાવડના એમને બચુભાઈ ખાવડને રાજીનામું ના આપવું જોઈએ એવું કહો છો?
અને બીજી વસ્તુ કે અમે તો અમારી સરકાર ચાલી રહી છે હેમભાઈ, અમારી સરકાર એટલી મજબૂત છે કે સમગ્ર ભારતમાં gujarat જ એવું રાજ્ય ક્યાંય નથી કે 156 ઐતિહાસિક સીટો લાયા.
એમને નિલેશભાઈ, તમે કબૂલ તો કરો, બચુભાઈ ખાવડને રાજીનામું ના આપવું જોઈએ? બચુભાઈ ખાવડને રાજીનામું આપવું જોઈએ કે ના આપવું જોઈએ?
આજે પણ અમારા પ્રદેશ અધ્યક્ષ એમ જ કહે છે કે ભાઈ કયા કયા ફેક્ટ્સમાં હું હાર્યા, માઇક્રો પ્લાનિંગ કરો.
મને ખાલી એટલું કહો. આખે આખા રોડ ખાઈ ગયા છે ભ્રષ્ટાચારથી, તો એને રાજીનામું ન આપવું જોઈએ?
આજે પણ અમારા સંગઠનાત્મક રીતે ત્યાં સેવા કામ કરે છે, ત્યાં ભલે ધારાસભ્ય જે પણ આવશે, પણ આપણા માધ્યમથી કહી રહ્યો છું કે ત્યાંની જનતાને કોઈ તકલીફ પડે તો સંગઠન જોડે આવશે, અમારા જિલ્લા પ્રમુખ પાસે આવશે, તો એ કામ કરવામાં સફળ થશે.
થોડીક તો લોકશાહી વાળી વાત કરો. મને એમ થાય છે કે બચુભાઈ ખાવડને રાજીનામું આપવું જોઈએ કે ના આપવું જોઈએ, આટલું તો કહો.
તો અમે ક્યાંય કોઈ જગ્યાએ
નિલેશભાઈ, હું એમ કહું છું, બચુભાઈ ખાવડને રાજીનામું આપવું જોઈએ કે ના આપવું જોઈએ?
આ તો એવું થયું કે મેદાન છોડીને ભાગવા વાળા કોંગ્રેસ આજે ખુલ્લા પડી ગયા છે. આજે રાજીનામું આપવાની જરૂર એને પડે કે ઘોડા કયા, પેલા તો ઘોડા ઓળખતા શીખે કે રેસના કે લગનના, કારણ કે આ લગનના
અરે તમારે ગોપાલભાઈને તોડવા હોય તો તોડજો, મને વાંધો નથી, મારા નથી એટલે મને ચિંતા નથી. નિલેશભાઈ,
બિલકુલ બિલકુલ.
ઘોડા અને રેસના આમાં ને આમાં આખી પાર્ટી પતી ગઈ.
મુકેશભાઈ, નિલેશભાઈને બોલી લેવા દઈએ એકવાર.
ના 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 ના, અરે જો
અને જે પણ નવો અધ્યક્ષ આવશે, હું તો એમના અભિનંદન પાઠવું
નિલેશભાઈને એકવાર
પાર્ટી ક્યારેય
છું કે
બોલી લેવા દઈએ.
કોઈની પતતી
મુકેશભાઈ,
ઘોડા એ રેસના કે
નથી, આવું બધા
તમારો જવાબ લઈશું પછી.
કયા છે એ તો પેલા જોવે.
ભ્રમણામાં નહીં રહેવાનું.
અને એટલા જ માટે કહી રહ્યો છું કે ગુજરાતની જનતા એમને જાગરો આપી દઈ છે અને એમના લીધે આજે કોઈ ત્રીજી પાર્ટીનો જન્મ થઈ રહ્યો છે.
નિલેશભાઈ, તમે મને ખાલી એક બચુભાઈ ખાવડ મુદ્દે તો એક વાત તો બોલો. તમે આખે આખા રોડ ખાઈ ગયા છો એની તો વાત કરો, રાજીનામું આપવાની એક વાત તો કરો મારા ભાઈ.
બિલકુલ. તો મુકેશભાઈ અને નિલેશભાઈ બંને એકબીજા પર આરોપો લગાવી રહ્યા છે. જયેશ, પણ આપણે અહીંયા એ સમજીએ, ભારતીય જનતા પાર્ટીની આપણે વાત કરીએ તો બૂથ લેવલનું કામ, જેમ તમે પણ કહ્યું, પેટા ચૂંટણી હોય અને ભારતીય જનતા પાર્ટી હારી જાય તો એ આશ્ચર્ય કહી શકાય. વિસાવદરે ની જનતાએ આશ્ચર્યમાં લોકોને મૂકી દીધા છે.
હેમ, આપણે બંને વિધાનસભાની જો વાત કરવામાં આવે તો કોઈ પણ જગ્યા, ખાસ કરીને જે કડીની સીટ બાદ કરીએ તો વિસાવદરની જે રાજનીતિ હતી તે કોઈ પક્ષ માટે નહોતી, પરંતુ જે ઉમેદવારો ઊભેલા હતા તેની એ લડાઈ હતી. એ જો આપણે એવું કહીએ કે આપનો ઉદય થઈ રહ્યો છે આ બે ચૂંટણીના પરિણામથી, તો એ કહેવું પણ થોડું વહેલું ગણાશે, કારણ કે ત્યાં ગોપાલ ઇટાલિયાનું જે રીતનું વ્યક્તિત્વ છે, તેમનું જે રીતે લોકો સાથેનું તેમણે કનેક્શન બનાવ્યું હતું, એને આધારે આમ આદમી પાર્ટી એ છે ત્યાં સીટ જીતી છે.
આપના ઉદયનું ખબર નહીં, પણ ગોપાલ ઇટાલિયાનો ઉદય થઈ ગયો એવું લાગે છે.
ચોક્કસથી. અને બીજી તરફ કડીમાં જોવા જઈએ તો એ જ આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર ત્યાં પણ હતા, પરંતુ ત્યાં પણ માત્ર 2500 જેટલા મત તેમને મળ્યા છે. એટલે જે કડીની સીટ છે તેમાં ભાજપ વન સાઈડ હતું અને એવું લાગી રહ્યું હતું કે ત્યાં કોઈ એટલી ફાઇટ નથી કે ભાજપને મુશ્કેલી પડે, પરંતુ કડીમાં એટલા માટે હતું કારણ કે ઉમેદવારની જે પસંદગી કરવામાં આવે ને તેની સામે ગોપાલ ઇટાલિયા જે પ્રકારે લોકો સાથે કનેક્ટ થઈ રહ્યા હતા, તેમને જે પ્રાથમિક સુવિધાઓ હતી, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી વિસાવદરમાં રોડ રસ્તા નથી બન્યા, આ તમામ સમસ્યાઓ હતી અને એ સમસ્યાઓ લોકોને ક્યાંક ને ક્યાંક કનેક્ટ કરી અને એ કનેક્શન છે તે મતપેટીઓમાં જોવા મળ્યું.
બિલકુલ, અને જયેશ, અહીંયા મુખ્ય વાત એ છે કે ઘણા બધા એવા મુદ્દાઓ છે, પર્ટિક્યુલર વિસાવદરની આપણે વાત કરીએ, કડીમાં તો કારણ કે દિગ્ગજ નેતાઓ પણ છે, નીતિનભાઈ પણ છે. વિસાવદરની વાત કરીએ તો 2012થી ત્યાં બીજેપીની જે છે, બીજેપીના ધારાસભ્ય છે નહીં. હવે મુદ્દો એ છે કે કદાચ વિસાવદરની જનતામાં અસંતોષ એટલા માટે છે કે જોઈએ એવા કામ નથી થઈ રહ્યા.
ચોક્કસથી એ વાત પણ આ વખતે પ્રચારમાં આવી કે જો ભાજપનો ધારાસભ્ય આવે તો અહીં જે કામો નથી થયેલા એ પણ થશે, પરંતુ ત્યાંનો જે મોટા ભાગનો મતદાર છે એ ખેડૂત છે, એના માટે ઇકો સેન્સિટિવ ઝોન છે તે એક મુદ્દો હતો. તેની સાથે જે ખાતર સમયસર મળવું જોઈએ એ ખાતર નહોતું મળતું ને એવામાં ગોપાલ ઇટાલિયા ત્યાં પ્રચાર કરવા માટે પહોંચે છે. એ 10-15 ખેડૂતોને લઈ અને અધિકારી પાસે જતા રહે છે અને ત્યાં જઈને એ પ્રકારે વાત કરે છે કે આ પાકિસ્તાનમાં વિસાવદર આવેલું છે કે ભારતમાં આવેલું છે, ત્યાં ખાતર નથી મળતો પણ દારૂ ખુલ્લેઆમ મળે છે. આ તમામ એ બાબતો હતી કે જેને લઈ અને જે મોટો વર્ગ ખેડૂત છે એને લાગ્યું કે ના, અમારી માટે કોઈ અવાજ ઉઠાવી રહ્યું છે, એટલે એ મુદ્દાઓ છે આકર્ષાતા હોય છે જ્યારે પણ ચૂંટણી થતી હોય છે. ને વિસાવદર હંમેશા એક સામેના પ્રવાહમાં ચાલતું આવ્યું છે. તેને એ નથી જરૂર કે એને મોટી મોટી ગ્રાન્ટો મળે, તેના મોટા મોટા પ્રોજેક્ટો આવે, પરંતુ ત્યાંના જે મતદારો છે એ અત્યાર સુધીની જેટલી પણ લોકો સાથે આપણે વાતચીત કરી એમાં તેઓ કહેતા હતા કે ભાઈ અમને સારા રોડો છે તે આપવામાં આવે, અમને ખાતર સમયસર આપવામાં આવે, અમારી એટલી જ જરૂરિયાતો છે.
જી
એમને પેરિસ નહોતું જોઈતું. જે પ્રકારે કિરીટ પટેલે એક વાક્ય પકડ્યું કે પેરિસ બનાવી દેશું, તેમનો અર્થ પણ એ હતો કે ત્યાં સારી સુવિધાઓ આપવામાં આવશે, પરંતુ વિપક્ષ એ મુદ્દો લોકો પાસે એ રીતે લઈને ગયું કે ભાઈ તમને તો પેરિસ બનાવવાની વાતો કરે છે તો આટલા વર્ષોથી શાસન છે તો પેરિસ કેમ નહોતું બન્યું? એટલે વિપક્ષ એ વાત લોકો સુધી લઈ જવામાં સફળ રહ્યું અને એનું પરિણામ મતમાં પણ જોવા મળ્યું.
બિલકુલ બિલકુલ, આભાર જયેશ અને આભાર તમામ મહેમાન જે અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ બદલ. તો પેટા ચૂંટણીના જે પરિણામો છે એ આવી ગયા છે અને સ્વાભાવિક રીતે કોંગ્રેસે અહીંયા મનોમંથન કરવાની જરૂર છે, ભારતીય જનતા પાર્ટીએ પણ મનોમંથન કરવાની જરૂર છે. આપ અત્યારે ખુશ હશે, આમ આદમી પાર્ટી ખુશ હશે, કારણ કે એક બેઠક એમની વધી ગઈ. હવે વિધાનસભામાં ગોપાલભાઈ પણ બેસવાના છે. આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.